તો ગાંધીનગરમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના સમયમાં લાદવામાં આવેલી કટોકટી વિશે નિવેદન આપતા જણાવ્યું હતું કે કટોકટી દેશની લોકશાહીની હત્યા હતી. આજથી પચાસ વર્ષ પહેલા સમગ્ર દેશમાં કટોકટી લાદવામાં આવી હતી, જેમાં અનેક રાજકીય નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ અને પત્રકારોને અન્યાય રૂપે જેલમાં નાખવામાં આવ્યા હતા. પટેલે કટોકટી કાળને ઇતિહાસની એક ઐતિહાસિક ભૂલ ગણાવીને કહ્યું કે લોકશાહી મૂલ્યોનું જતન થવું ખૂબ જ જરૂરી છે. તેમનું માનવું છે કે આ કાળા અધ્યાય વિશે આજની પેઢીને જાણવું અત્યંત આવશ્યક છે, જેથી ભવિષ્યમાં આવી ભૂલો પુનઃ ન બને. તેમના મતે કટોકટી સમયગાળો દેશ માટે એક ચેતવણીરૂપ સંદેશ છે કે જનતાના અધિકારો અને લોકશાહીની રક્ષા માટે સૌએ સજાગ રહેવું જોઈએ.
આજે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્યમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ઇતિહાસ પુનઃ જાગૃત થાય અને ઇતિહાસમાં કરેલી ભૂલો ભવિષ્યમાં પ્રજા પુનરાવર્તન ના કરે, એમાંથી શીખ લઈ અને આવતા સમયમાં લોકશાહીમાંથી તાનાશાહીમાં પરિવર્તિત ન થવાય એ પ્રકારની જાગૃતિ માટે પચાસ વર્ષ પહેલા જે કટોકટીના કારણે બંધારણની હત્યા કરી, બંધારણનું તમામે તમામ બાબતો અવગણીને અને જે રીતે કટોકટી લાદવામાં આવી એના થકી અત્યાચારો અત્યાચારો નહીં પરંતુ સમગ્ર દેશને બાનમાં લેવાનું, પત્રકારો હોય, લોકશાહીના સમર્થકો હોય, રાજકીય નેતા, સામાજિક નેતા, સર્વોદયવાદી નેતાઓને પણ જેલમાં પૂરી અને એક હથ્થુ રીતે એક ડિક્ટેટરશીપ તરીકે આદરણીય ઇન્દિરાજીએ, આદરણીય હું એટલા માટે કહું છું વડાપ્રધાન છે, પરંતુ એમને જે રીતે આખા દેશને બાનમાં લીધો એની સામે જાગૃતિ લેવા માટે ને આમ પણ ઇતિહાસ જે પ્રજા ભૂલે છે એ પ્રજા એનું ભવિષ્ય સમાપ્ત કરે છે અને એ ભવિષ્ય એનું ખૂબ લાંબુ નથી હોતું. એટલે ઇતિહાસમાં થયેલી ભૂલો અને એક એવી મોટી ભૂલ, કાળો અધ્યાય એ સદાય પ્રજાએ જાણવો જોઈએ. અને પચાસ વર્ષ પહેલા બનેલી ઘટના ઘણી બધી પચાસ વર્ષથી નીચેના લોકો અને સાહીઠ વર્ષથી નીચેના લોકોને સમગ્ર બાબતનો ખ્યાલ ના હોય.